મામાદેવના મંદિરનું ત્રિશૂળ આ કેવી રીતે ભાંગી નાખવામાં આવ્યું છે અને આ ઉપરનું જે સપરું કહેવાય કે જે છત્રી કહેવાય એ પણ મામાદેવની પૂરી રીતે શેખ મંદિરથી બહુ જ દૂર ઘા કરવામાં આવી છે. અને મામાદેવનું જે પાઘડી અને વસ્ત્રો હતા તે મામાદેવને અહીંયા નાખી દેવામાં આવ્યા છે. મિત્રો, હજારો ભક્તોની શ્રદ્ધા અહીંયા ભંગ કરી દેવામાં આવી છે. તમે કહેજો મને કે આ કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય છે. મિત્રો, અહીંયા મામાદેવનું જે મંદિર હતું એના અવશેષ હજી પણ અહીંયા છે અને મામાદેવનું જે મંદિર હતું ત્યાં જો અત્યારે આખો રોડ બની ગયો છે. આખો સુશોભિત કરતી લાઇટને પણ અહીંયા ફેંકી દેવામાં આવી છે. હેલો મિત્રો, જય સોમનાથ, જય માતાજી અને જય શ્રી રામ. તો અમારા એરિયાનું મામાદેવનું મંદિર હતું એને પાડી નાખવામાં આવ્યું છે, જેની આજે અમે મુલાકાત લેવા જવાના છે કે અત્યારે તેની કેવી હાલત છે. તો રાતોરાત તે મંદિરને પાડી નાખવામાં આવ્યું છે અને ત્યાંથી જેનો સામાન હતો એ બધો ફેંકી દેવામાં આવ્યો છે. તો હાલો આપણે જવાનું છે મામાદેવના મંદિરે અને કેવી હાલત છે મંદિરની આપણે જોવાનું છે. તો હાલો ફટાફટ મામાદેવના મંદિરે જઈએ. જય મામાદેવ. તો મામાદેવનું મંદિર હતું ત્યાં અમે પૂગી ગયા છે. તો હાલો આપણે મુલાકાત લઈએ મંદિરની. મિત્રો, પહેલા મામાદેવનું મંદિર કેવું હતું એનો હું ફોટો મૂકું છું, પહેલા એ જોઈ આવો. જો કેવી રીતે મોટું વૃક્ષ ને તેમાં બધી હતું એ જોયું ને તમે. અત્યારે જો કેવી હાલત છે અહીંયાની. તો આ ધ્વજાને બધી અહીંયા નાખી દેવામાં આવ્યું છે અને મામાદેવનું વૃક્ષ તો ક્યાં નાખી દીધું એ જ ખબર નથી પડી. તો મિત્રો જો હું તમને દેખાડું, અહીંયા આવો જો, આ અહીંયા જો મામાદેવના મંદિરનું ત્રિશૂળ આ કેવી રીતે ભાંગી નાખવામાં આવ્યું છે અને આ ઉપરનું જે સપરું કહેવાય કે જે છત્રી કહેવાય એ પણ મામાદેવની પૂરી રીતે શેખ મંદિરથી બહુ જ દૂર ઘા કરવામાં આવી છે. અને તમને બીજો અહીંયા દેખાડું, તો અહીંયા ફક્ત એટલું જ નહીં પરંતુ મામાદેવની જે માળા હતી તે માળાને ત્યાં મંદિરથી દૂર અહીંયા ફેંકી દેવામાં આવી છે. અહીંયા જો નીચે પડી છે માળા. અને આ રીતે જો મામાદેવના મંદિરની જે ઉપર લાઇટ હતી એલઈડી લાઇટ, તેને પણ આવી રીતે બારોબાર ફેંકી દેવામાં આવી છે. અને મામાદેવની વિવિધ ધ્વજાઓ તમને દેખાડો. હાલો ફટાફટ પાછળ મારી. તો અહીંયા તમે જોઈ શકો છો કે મામાદેવના મંદિરની જે ધ્વજાઓ હતી તેને નીચે ફેંકી દેવામાં આવી છે. આ વિવિધ આ એક ધ્વજાની હાલત તમે જો, આ એક ધ્વજા પૂરી રીતે સળગાવી દેવામાં આવી છે અને એક સાઈડ બીજી બધી ધ્વજા અને તેવી રીતે વિવિધ શૃંગાર હતા એ બધા શૃંગારને મામાદેવના મંદિરથી બધી દૂર ફેંકી દેવામાં આવ્યું છે અને મામાદેવના મંદિરને પૂરી રીતે તબાહ કરી નાખ્યું છે. તો મિત્રો, હજારો ભક્તોની શ્રદ્ધા અહીંયા ભંગ કરી દેવામાં આવી છે. જો તમને દેખાડો, અહીંયા નારિયેલને જે મામાદેવના પ્રસાદ અને વિવિધ અગરબત્તીને એ બધી હતું એ અહીંયા રાખી દેવામાં આવ્યું છે અને જે મામાદેવની ધ્વજા હતી એને અહીંયા ફેંકી દેવામાં આવી છે બહુ બુરી હાલતમાં. અને મામાદેવના મંદિરનો જે બોર્ડ હતો અને જે આવી રીતે રાખી દેવામાં આવ્યો છે અને વિવિધ. તો મિત્રો, આ કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય છે એ હું નહીં કહું, પણ તમે કહેજો મને કે આ કેટલું યોગ્ય છે અને કેટલું અયોગ્ય છે. મિત્રો, અહીંયા મામાદેવનું જે મંદિર હતું એના અવશેષ હજી પણ અહીંયા છે અને મામાદેવનું જે મંદિર હતું ત્યાં જો અત્યારે આખો રોડ બની ગયો છે. આ જો આ જ જગ્યા છે જ્યાં મામાદેવના મંદિરના હજી પણ અસ્તિત્વ ધ્વજાઓને બધી છે. તો અહીંયા આખો રોડ બની ગયો છે. તો આપણે જો એને પછી આ બધી રીતના અહીંયા બધી આખું ફેંકી દેવામાં આવ્યું છે આખું. આ જો મેં તમને દેખાડ્યું ને આખું બધીનું સામાન આખો બધી ફેંકી દેવામાં આવ્યો છે આ રીતે. આ જો મામાદેવની પાઘડીને એ બધી અહીંયા છે. આ મામાદેવની પાઘડીને બધી અહીંયા ફેંકી દેવામાં આવ્યું છે અને વિવિધ જેનો પર જેટલો પણ સામાન હતો એ બધી રીતે બહુ બુરી રીતે આખો ફેંકી દેવામાં આવ્યો છે. આ જો આ ધ્વજાને બધે અહીંયા ફેંકી દીધું છે ના, અહીંયા બહુ દૂર દૂર સુધી આખું બધી ફેંકી દેવામાં આવ્યું છે. આ તમે જોઈ લો. તો મિત્રો, એમ કહેવાય કે બગાડવાવાળા સો હોય તો એની સામે બચાવવાવાળા પણ દસ હોય છે. તો અહીંયાના લોકો જે શ્રદ્ધાળુ ભક્તો અહીંયાના છે તેમણે ફરીવાર મામાદેવના મંદિરને પુનઃસ્થાપિત કર્યું અને આ તમે આખું જોઈ શકો છો કે અહીંયા ફરીવાર એક નાનકડો ઓટલો બનાવી દેવામાં આવ્યો છે અને મામાદેવનું મંદિરની મૂર્તિ જે હતી, જે પથ્થરમય મામાદેવ હતા, તેમને અહીંયા રાખી દેવામાં આવ્યા છે અને આખું પરિવાર બધી નવું બનાવવામાં આવે છે. અત્યારે પણ ભક્તો ફરીવાર અગરબત્તી અને આ સિગરેટને બધી સડાવે છે ફરીવાર. તો અહીંયાના ભક્તોએ ફરીવાર એક નવો ઓટલો બનાવ્યો અને મામાદેવની મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે. અહીંયા ફરીવાર બધી અગરબત્તી અને વિવિધ સિગારેટને પ્રસાદને ફરીવાર ચડાવે છે ભક્તો. કેમ કે અહીંયા ખાલી મંદિર તોડ્યું છે, ભક્તોની શ્રદ્ધા નથી તોડી શક્યા. એટલે જ કહેવાય છે કે મામાદેવ કળિયુગમાં અત્યારે પણ પરસા આપે છે અને કળિયુગમાં ભક્તોનો સાથ પણ આપે છે. જેથી જ અહીંયાના ભક્તોએ ફરીવાર તેમનું મંદિર આ બનાવવાનો નિર્ણય કર્યો છે અને ફરીવાર અહીંયા પાછું મંદિર બની જશે એવી આશા છે. તો આપણે હજી થોડીક મામાદેવના મંદિરની આસપાસ વિઝિટ લઈએ કે કઈ રીતના આખું બધી બગાડ્યું છે અને કઈ રીતે બધી આ મંદિરને ફરીવાર સુધારવાનું છે. હાલો તો મિત્રો, રોડ સાઈડથી મંદિર કાઢી નાખતા અહીંયાના ભક્તો ફરીવાર મંદિર બનાવે છે. જો એના માટે રેતીને બધી આવી ગયું છે સામાન અને અહીંયા જો આખી ધ્વજાને બધી કેવી રીતે રાખી દેવામાં આવ્યું છે. ઘણું અહીંયા નુકસાન થઈ ગયું છે, પરંતુ અહીંયાના ભક્તોએ ફરીવાર કામકાજ બધું આખું ચાલુ કરી દીધું છે અને આ ધ્વજાને બધી અહીંયા રાખી દેવામાં આવી છે. તો એ કામ જોઈએ તો આપણા અહીંયાના ભક્તોની સારી વાત કહેવાય અને ફરીવાર મામાદેવનું મંદિર એક નવે આયોજન, નવા નીતિથી બની જશે એવી આશા છે ને આ જો અહીંયા બધી આખું બાંધકામ જે હતું, અહીંયા બધી બોર્ડ ને મામાદેવને એ બધી અહીંયા નાખી દેવામાં આવ્યો છે. તો મિત્રો, મામાદેવ એમ કહેવાય કે કળિયુગમાં પણ બધા ભક્તોની અવાજ સુને છે અને પોતાના પરસા દેખાડે છે. તો આ જો મામાદેવનું મંદિર ફરીવાર બને છે તો ખૂબ જ સારું મંદિર બને અને મામાદેવ ફરી બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવી આપણે આશા કરીએ છીએ. અને જો તમને હજી પણ થોડી કંઈક વસ્તુ દેખાડું.
તો મિત્રો, જ્યારે મામાદેવનું મંદિર ફરીવાર એક નવનિર્મિત આયોજનથી બની જાય છે ત્યારે ફરીવાર આપણે મામાદેવના મંદિરની મુલાકાત લેશું અને તમને દેખાડશું કે ફરીવાર મામાદેવના મંદિરની હાલત કેવી થઈ છે. તો હાલો મળીએ નેક્સ્ટ વિડીયો.